નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડમ્પિંગ સાઈટ ઉપર સ્થાનિકો સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા અને CLP નેતા ડૉક્ટર તુષારભાઈ ચૌધરીની જનતા રેડ. આખા ગુજરાતનો હાનિકારક કચરો, કેમિકલ વેસ્ટ આ ડમ્પિંગ સાઇટ પર ઠાલવવામાં આવે છે, જે લોકોના જીવન માટે નુકસાનકારક છે, હવા માટે નુકસાનકારક છે, જમીન અને પાણીને પ્રદૂષિત કરે છે. છેલ્લા કેટલાય વર્ષોથી જ્યારથી એનું નોટિફિકેશન આવ્યું એ સમયથી આ વિસ્તારના લોકો એનો વિરોધ કરતા હતા, પણ સરકારે એની વાત ન સાંભળી અને આખા ગુજરાતમાંથી કેમિકલ કચરાને અહીં ઠાલવવામાં આવે છે, જેના કારણે આસપાસના વીસ કિલોમીટર સુધીના વિસ્તારના લોકોને શ્વાસ લેવાની સમસ્યાઓ થઈ રહી છે. એ સિવાય અન્ય રોગો પણ લોકોને થઈ રહ્યા છે. આ કેમિકલ વેસ્ટના કારણે અહીંના આસપાસના વિસ્તારની સમગ્ર જમીન પ્રદૂષિત થઈ ગઈ છે, જમીનનું પાણી દૂષિત થઈ ગયું છે અને બોરવેલમાં હવે કેમિકલયુક્ત લાલ પાણી આવે છે. અહીં અનેક રિવર્સિબલ બોર બનાવવામાં આવ્યા, જેમાં પ્રદૂષિત કેમિકલને નીચે જમીનમાં ઉતારવામાં આવે છે, જેના કારણે આવું થઈ રહ્યું છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ મોટી મોટી વાતો કરે છે, અહીંયા આવીને તપાસ કરે તો ખબર પડે કે હવાનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ ખૂબ જ વધ્યું છે અને પાણી પણ અહીંયા પ્રદૂષિત થઈ ચૂક્યું છે. આ બધા જ પાછળ ભાજપના નેતાઓની ભાગીદારી જવાબદાર છે. કેટલાક ભાજપના નેતાઓના આમાં કોન્ટ્રાક્ટ ચાલે છે, સરકારને પણ કરોડોનો હપ્તો જાય છે. માટે લોકોની જિંદગી સાથે ખિલવાડ થતો હોવા છતાં સરકાર આને બંધ કરાવતી નથી. પણ આગામી સમયમાં કોંગ્રેસ આ મુદ્દે સ્થાનિકો સાથે રસ્તા ઉપર ઉતરશે અને આ મુદ્દાને સદન સુધી પણ લઈ જવામાં આવશે.
આજે જનાક્રોશ યાત્રા મહીસાગર જિલ્લામાં બાલાસિનોર વિસ્તારમાંથી ભ્રમણ કરી રહી છે. જે રીતે રસ્તામાં જોઈએ છે કે આ ડમ્પિંગ સાઇટ છે, આખા ગુજરાતમાંથી જે હેઝાર્ડસ વેસ્ટ છે, એટલે કે હાનિકારક જે કચરો છે, જે લોકોના જીવને નુકસાનકારક છે, જમીનને નુકસાનકારક છે, હવાને નુકસાનકારક છે, પાણીને પ્રદૂષિત કરે છે, આ હેઝાર્ડસ વેસ્ટની આ ડમ્પિંગ સાઇટ છે. છેલ્લા કેટલાય વર્ષોથી જ્યારથી એનું નોટિફિકેશન બહાર પડ્યું ત્યારથી આ વિસ્તારના લોકો એનો વિરોધ કરતા હતા, પણ સરકારે એની વાત ના સાંભળી અને આજે આખા ગુજરાતમાંથી આ હેઝાર્ડસ વેસ્ટને અહીંયા લાવીને ડમ્પ કરવામાં આવે છે. અને એના કારણે અહીંયા આગળ કોઈને પણ પૂછો તો આજુબાજુ પંદર વીસ કિલોમીટરના વિસ્તારમાં લોકોને શ્વાસ લેવાની તકલીફ થાય છે, લોકોને અનેક રોગોથી પીડાવવું પડે છે, સાથે સાથે જમીન દૂષિત થઈ ગઈ, જમીનનું પાણી દૂષિત થઈ ગયું. જે બોરવેલ છે એમાંથી લાલ કલરનું કેમિકલયુક્ત પાણી આવે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ડમ્પિંગ સાઇટથી હવાનું પ્રદૂષણ થાય છે, જમીનો બરબાદ થાય છે, સાથે સાથે પાણી પણ પ્રદૂષિત થાય છે. અને આ થવા પાછળનું જો એકમાત્ર કોઈ કારણ હોય તો ભાજપના નેતાઓની આમાં ભાગીદારી છે. કેટલાય ભાજપના નેતાઓના આમાં કોન્ટ્રાક્ટ ચાલે છે અને સરકારને પણ દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો જાય છે. એટલા જ માટે લોકોની ફરિયાદો, લોકોની તકલીફો, લોકોની જિંદગી સાથે ખેલી અને સરકાર આને બંધ કરાવતી નથી. પાણી પ્રદૂષિત થવા પાછળનું જે ખેડૂતોએ રજૂઆત કરી કે આ જ કેમ્પસમાં એટલ અનેક રિવર્સિબલ બોર બનાવ્યા છે કે જેમાં પ્રદૂષિત કચરો, પ્રદૂષિત પાણીને નીચે જમીનમાં ઉતારવામાં આવે છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ મોટી વાહવાહીની વાત કરે છે, ગુજરાત મોડલની વાત કરે છે, પણ અહીંયા આવીને તપાસ કરે તો હવાનું પ્રદૂષણ પણ ખૂબ ભારે માત્રામાં છે, જમીન પણ પ્રદૂષિત થઈ ગયું ચૂકી છે અને પાણી પણ પ્રદૂષિત છે. ત્યારે આજે જનાક્રોશ યાત્રામાં ખેડૂતોએ, સ્થાનિકોએ, મહિલાઓએ, બધાએ ખૂબ આક્રોશ સાથે આ રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં આ જ લોકોના અવાજને બુલંદ પણ કરીશું, વિધાનસભા હોય કે સંસદમાં પણ લઈ જઈશું અને જરૂર પડે તો રસ્તા પર ઉતરીને સરકારના બહેરા કાન સુધી આ લોકોની જે હકીકત છે, આ લોકોની જે તકલીફ, પીડા અને આક્રોશ છે એને પહોંચાડવાનું.